આણંદના નાપાડ ગામની મુળા સીમમાં આણંદ ગ્રામ્ય પોલીસે છાપો મારી 23.5 કિલો ગૌમાંસ અને કતલ કરવા માટે લાવવામાં આવેલી સાત ગાયો અને ગૌવંશ કતલ કરવા માટેના હથિયારો સાથે મહિલા સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક પ્રવીણ કુમારની સૂચના અનુસાર આણંદ ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ એજે અંસારીએ સ્ટાફને સાથે રાખીને નાપાડ ગામની મુળાસીમમાં અબ્દુલ ખાન ગગુબા રાઠોડના ઘર પાસે છાપો મારતા કતલ કરવા માટે લાવવામાં આવેલી સાત ગાયોને મુક્ત કરાવી હતી. પોલીસે ઘટના સ્થળેથી 23.5 કિલો ગૌમાંસ અને 45 કિલો ચરબી જેવો પદાર્થ ઝડપી પાડ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી ધારદાર છરા, છરીઓ, કુહાડી, ધારિયા જેવા હથિયારો, એક મોપેડ અને ત્રણ કાર સહિત ચાર વાહનો અને સાત જીવતી ગાયો સહિત 10.89 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાપાડ વાટા ગામે ગૌમાંસની કતલ થાય છે તે મુજબની હકીકત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા સિદ્ધરાજસિંહને મળેલી હતી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસો સાથે નાપાડવાટા ગામે ગઈકાલ સવારે રેડ કરતા આ બાતમીવાળી જગ્યાએ ચાર ઈસમો તથા એક મહિલા મળી આવેલ. આ ચાર ઈસમો પૈકી અબ્દુલ ગગુભાઈ રાઠોડ, શકીલભાઈ સફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબ કુરેશી, જીલાણી સફીભાઈ કુરેશી તથા અબ્દુલ ગગુભાઈ રાઠોડની પત્ની મળી આવેલા. તેમજ જે ઘરેથી આ બાતમી મળેલી તે જગ્યાએથી સાત જેટલી જીવતી ગાયો તથા ગૌમાંસ તથા તેની ચામડી તથા જે ગૌમાંસ કતલ કરવાના છરા, ધારિયું, કુહાડી વગેરે પણ સાધન સામગ્રી મળી આવેલા. તેમજ આ ગૌવંશની હેરાફેરી માટે વપરાયેલા પાંચ વાહનો પણ મળી આવેલા. આ તમામ મુદ્દામાલ કબજે કરી આ પાંચેય આરોપીઓના વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તમામ આરોપીઓના દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલ છે.
અચ્છા, કેટલા સમયથી આ નેટવર્ક ચાલતું હતું એવું કંઈ?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ સાત ગાય અને જે ગૌવંશ કરેલી છે તે ગાયો ગામના જ મોહમ્મદ નાપાડ ગામના મોહમ્મદ બચુભાઈ રાણાના ત્યાંથી ખરીદ કરી અને કતલ કરતા હોવાની હકીકત જણાવેલ છે. અને આ જે ગૌવંશ છે એ આણંદ ખાટકી ગાળવાડમાં રહેતા ફિરોજ ઉર્ફે હાજી સાહેબને આપતા હોવાની હકીકત હાલ સુધી પૂછપરછમાં જાણવા મળેલ છે. તેમજ આજરોજ જે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવેલા છે એ રિમાન્ડ દરમિયાન વધુ હકીકત હાથ ધરવામાં આવનાર છે.